જવાબ આપ્યો છે એક તરફ જ્યાં પાકિસ્તાન સરહદ પર માત્ર અડતાલીસ કલાકમાં ઘૂંટણીયે પડી ગયું છે ત્યારે યુદ્ધને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો જેમાં ઇન્જેક્શન ટેબ્લેટ ગ્લુકોઝ બોટલ સિરીંજ વગેરે દવાઓ 3 મહિનાની સ્ટોક કરવામાં આવી છે જી સાહેબ નામ મારું નામ ડોક્ટર ભરતભાઈ રવિન્દ્રભાઈ ચાવડા મેડિકલ ઓફિસર સિવિલ હોસ્પિટલ સુરત હાલ હું મેડિકલ સ્ટોર ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું હાલ જે આપડા ભારત દેશ અને પાકિસ્તાનનો જે ચર્ચા ચાલી રહી છે બાબતમાં આપણે સિવિલ હોસ્પિટલ માં પ્રકારનો બંદોબસ્ત ગોઠવવાનો આવે છે સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય તેમાં પાઇન્ટ છે ઇન્જેક્શન છે ટેબ્લેટ છે અને જરૂરી સાધન સામગ્રી ઓપરેશન રિલેટેડ પાટાપિંડીની મટિરિયલ તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે જે જૂની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે